નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ચાલુ વર્ષે રાજ્ય સરકાર દ્વારા દસથી વીસ જાન્યુઆરી દરમિયાન વિશેષ કરુણા અભિયાનનું આયોજન કરાયું હતું. મકરસંક્રાંતિના પર્વ દરમિયાન અબોલ ઘાયલ પશુ પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે તે હેતુથી ઓગણીસ બાસઠ કરુણા અભિયાન હેઠળ Banaskantha જિલ્લામાં છાસઠ અબોલ પશુ પક્ષીઓને સારવાર અપાઈ છે, જેમાં આઠ પક્ષીઓ, અડતાલીસ કૂતરાઓ, નવ ગાયો અને એક બિલાડીનો સમાવેશ થાય છે. આ અભિયાનમાં ખાસ કરીને પતંગના દોરાથી ઘાયલ થયેલા અને અન્ય ગંભીર ઇજાઓ કે બીમારીથી પીડિત પશુ પક્ષીઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. Banaskantha જિલ્લામાં ત્રણ એનિમલ એમ્બ્યુલન્સની મદદથી આ કામગીરી હાથ ધરાઈ હતી. ડોક્ટર કાજલબેન પરમાર, ડોક્ટર મેઘા મોદી અને ડોક્ટર હર્ષલ હર્ષદ પ્રજાપતિની ટીમે આ અભિયાનમાં નિષ્ઠાપૂર્વક સેવા આપી હતી. Banaskantha જિલ્લાના પ્રોગ્રામ મેનેજર ડોક્ટર તાલિબ હુસેન અને પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અરવિંદભાઈ જોશીએ જણાવ્યું હતું કે આ અભિયાન આગામી વીસ જાન્યુઆરી સુધી ચાલુ રહેશે. જો કોઈને ઘાયલ પશુ કે પક્ષી જોવા મળે તો તરત જ ઓગણીસ બાસઠ હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરી સેવા લઈ શકે છે. આ કાર્યક્રમમાં સૌ નાગરિકોનો સહકાર અને ભાગીદારી અનિવાર્ય છે. આવો પીડિત પશુ પક્ષીઓ માટે સહાનુભૂતિ અને માનવતાનું પ્રત્યક્ષ ઉદાહરણ બનીએ.